રાજ્યના ખેડૂતોના માથે હજુ 2 દિવસ બરબાદીનું સંકટ. હજુ પણ 2 દિવસ માવઠાનો માર સહન કરવો પડશે. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં 2 દિવસ વરસાદીનો માહોલ રહેશે. જ્યારે સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું અનુમાન વ્યક્ત કર્યું. સાબરકાંઠા, પાટણ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગરમાં 2 દિવસ વરસાદની આગાહી કરાઈ.
હજુ આગામી 2 દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. કમોસમી વરસાદ હજુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થશે અને ધીરે ધીરે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ થવાની શક્યતા છે. કચ્છના ભાગમાં પણ ક્યાંક ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો લગભગ આણંદ, વડોદરાના ભાગમાં વરસાદ ચાલુ રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગો તેમજ ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.